શ્રીના કેમ તમને રમવા નથી દેતી? તો વાર વાર મારી પાસે આવીને મૂકી જાવ છો તમે. એ નડે છે? શું કરે છે? જો તો એ હું આખું બપોર ચાળા મહિને એટલી ટ્રાય કરીને સુડાવાની, બેન સુતા જ નથી ને. આમ જોવો, આમ જોવો, કેવો મસ્ત મજાનો ગેસ શરૂ કરીને આ કોઠીની અંદર કાંક બાળે છે. આમાં એ ભાઈ કાંક થોડુંક તૂટાઈ ગયું ને થોડોક ભાગ અંદર રહી ગયો હશે, એ છે ને કાકા ફાયર કરીને બાળે છે. જુઓ. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં ને? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. જો ગાઈસ, મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે આ છોટા છોટા મોટા મોટા ઝાડવાઓને પણ વેરી ગુડ મોર્નિંગ કહી દઈએ. આ બાજુ પક્ષીઓ પણ આકાશની અંદર મસ્ત મજાના કલરવ કરતા ઉડી રહ્યા છે, તો તેને પણ આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ. ચાલો આપણે જોઈએ કે મમ્મી શું કરે છે, શ્રીના ક્યાં ગઈ છે. દિવ્ય તો છે ને ગાઈસ, દિવ્ય છે ને તેના મામાના ઘરે જતો રહ્યો છે. તો અત્યારમાં છે ને મોનિકા આવી હતી, તો તેને એક કામ હતું ને એટલા માટે આવી હતી અને જતી પણ રહી છે. તો હવે આપણે જોઈએ શ્રીના મમ્મી શું કરે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ. કેમ દેવા જવું છે? ક્યાં? એવું રે એમ ઈ નહીં આવે. વોશિંગ મશીન વાળા ભાઈ આવી ગયા સરખું કરવા? આવી ગયા છે. લાય તો મને ચેક કરવા દે. ચલો, અહીંયા મારા પપ્પાના ઘરે વોશિંગ મશીન ગાઈસ ખરાબ થઈ ગયું છે. તો જુઓ ગાઈસ, એ મશીનને રિપેર કરવા માટે ભાઈ પણ આવી ગયા છે. શું પ્રોબ્લેમ આવ્યો છે ભાઈ? ઓકે, ભાઈએ કીધું કે થોડીક વાર ખમો એમ. એને કંઈક મને એમ છે એ પણ ફોનમાં કંઈક વાત કરી રહ્યા હોય એવું લાગે છે. કપડાં પણ આજે રેવા દીધા છે. કા મમ્મી, કપડાં બાકી છે ને આપણે ધોવાના? હા, કેમ કે અમારા મશીનવાળા ભાઈએ છે ને અમને એવું કીધું હતું કે કપડાં છે ને તમે નહીં ધોતા, હું સમય આપ્યો હતો 9 વાગે હું આવીશ એમ, પણ આવ્યા છે 11:30. અને એ ભાઈ છે ને અત્યારે મશીન રિપેર કરી રહ્યા છે. તો મશીનની અંદર શું શું થયું છે, કેવું છે, આ દરેક વસ્તુ હોય છે ને તેને આપણે સર્વિસ પણ કરાવવી જરૂરી છે. જો આપણે તે વસ્તુની આપણે વસ્તુ યુઝ કરીએ છીએ, પરંતુ આપણે વસ્તુની સાર સંભાળ રાખતા નથી. દરેક વસ્તુ એવું નથી, ઇલેક્ટ્રોનિક દરેક વસ્તુ જ્યાં સુધી સારી હોય ત્યાં લગી આપણે લડ્યા જ કરીએ, વાપર્યા જ કરીએ, વાપર્યા જ કરીએ, પણ તે વસ્તુને ક્યારેય આપણે પરફેક્ટ સર્વિસ કરાવતા નથી. પરંતુ આપણે યોગ્ય સમયે યોગ્ય અંતરે દરેક ઇલેક્ટ્રોનિક વસ્તુની સર્વિસ કરાવવી પણ જરૂરી છે. અને આજે તો છે ને દિવ્ય અમારો નથી. આમ જોવો ગાઈસ, અત્યારે હું તમને દિવ્યનો ફોટો બતાવી રહી છું. દિવ્ય જ્યારે નાનો હતો, નાનો એટલે 1 વર્ષ ઉપરનો, વર્ષ ઉપર 2 મહિના જેવો સમથિંગ, 1.25 વર્ષનો હતો ને ત્યારનો અમારો ફોટો છે દિવ્યભાઈનો. હું તમને અત્યારે બતાવી રહી છું. ઓ, વાગી ગયા છે 11:30 ને 5 થઈ ગઈ છે ને ત્યારે અમારા મશીન રિપેર કરવાવાળા ભાઈ આવ્યા છે. સમય આપ્યો તો 9 વાગ્યાનો, કે તમે કપડાં નહીં ધોતા, હું 9 વાગે આવીશ ને ત્યારે આપણે કપડાં ધોવાના છે, પરંતુ તે ભાઈ આવ્યા છે અત્યારે. ચલો આપણે જોઈએ શું શું મશીનની અંદર થયું છે ને શું ખરાબ થયું છે. એ સમથિંગ એ કંઈક કહેતા હતા કે બેરિંગ ખરાબ થઈ ગયા છે ને કાંઈક ચીપિયા નાખવા પડશે ને એવું કંઈક કહેતા હતા. તો આપણે જોઈએ કે શું શું થયું છે તે. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો, આમ જો અમારી કોઠી નીકળી ગઈ છે ને આમ જો પાછળનો ભાગ છે ને કમ્પ્લીટ તૂટી ગયો છે. તો આ રિપેર કરી દો તમે. રેડી? <laughs> એ ભાઈ શરમાય છે, બોલો. લે, અરે વાહ, આ શું તમે શરૂ કર્યું? ગેસ? ગેસ શરૂ કરીને શું બાળવાનું અંદર? હે? ઈ કે એ ભાઈ છે ને બહુ જ કમ બોલે છે, બહુ ઓછું બોલે છે. આમ જો કેવો મસ્ત મજાનો ગેસ શરૂ કરીને આ કોઠીની અંદર કાંક કાંક થોડુંક તૂટી ગયું ને થોડોક ભાગ અંદર રહી ગયો હશે, એ છે ને કાકા ફાયર કરીને બાળે છે. જો, ચલો ફાઇનલી હવે અમારું વોશિંગ મશીન શરૂ થઈ ગયું છે ને મમ્મીએ કપડાં પણ નાખી દીધા છે. થઈ ગયું ને મમ્મી શરૂ? Thank you ભાઈ, thank you. જો ગાઈસ, તમે જોઈ શકો છો, મસ્ત મજાનું મશીન હવે શરૂ થઈ ગયું છે. હવે છે ને થોડુંક ધ્યાન રાખજો, કેર કરજો, એટલે થોડુંક વ્યવસ્થિત ચાલે હો મમ્મી. હા, અને આ બાજુ જો અમારા ભાણકીને હવે છે ને ફૂલ ઊંઘ આવી છે, કેમ કે વાગી ગયા છે 1:30, 1 વાગીને 30 મિનિટ થઈ ગઈ છે, એટલે ફૂલ ઊંઘ આવી ગઈ છે. તો સારું ચાલો હવે શ્રીનાને સુવડાવી દઈએ ને ત્યાર પછી આપણે મળીએ જાગીને. કેટલી શ્રીનાને હુવરાવવાની ટ્રાય કરી પણ હુતી જ નહીં કા. <laughs> તો એ હું આખું બપોર ચાળા મહિને એટલી ટ્રાય કરીને સુવડાવવાની, બેન સુતા જ નથી ને આમ જોવો આખો હોલ ભરી મૂક્યો છે રમકડાથી ને આમ જો મમ્મી એને લેંઘી કાઢી નાખી હતી ને આમ જો, આમ જો. પછી અમે અમારું કામ કર્યું, ગામડેથી થોડુંક શાકભાજી એવું હતું ને તે તુવેર ફોલી નાખી કા મમ્મી? બપોર પછી આપણે એવા કામ કર્યા. <laughs> પછી શું કરવું તો અહીંયા બેન જાગે તો કે એ કઈ થોડા આપણને હુવા દે. અને હમણાં આખું બપોર વચાળ હોતી નથી કા. કોઈ દિવસ ઓરેન્જ ખાતી નહીં, એની જગ્યાએ ઓરેન્જ ખાતી થઈ ગઈ મામાને ઘરે આવીને ત્યાં. ખાય એમાં વાંધો નથી, પણ અત્યારે શરદી છે ને એટલે દેવામાં વાંધો છે. નહીતર એક કોઈ ફ્રૂટ ખાતી નથી અને એને ઓરેન્જ બહુ ભાવી ગઈ છે. શું ખાછો? ઓરેન્જ? હે, અરે વાહ, મીઠી મીઠી ઓરેન્જ છે. હે, રૂમ કેવી કરી નાખી, ચારે બાજુ રમકડા ના પતંગ મળી તો ઈસી મિનિટે પતંગનો કરી નાખો. પતંગ મળી તો બેને ઈસી મિનિટે પતંગને તોડી નાખી. કા મમ કોણ આપે છે? મમ કોણ આપે છે તને? બા. બા કહેવાય, શું કહેવાય? મારો દીકરો 5 વાગે હતો ને 6:15 જાગ્યો. શું બનાવ્યું છે આપણે? યમ્મી યમ્મી. શું બનાવ્યું મમ્માએ? મારા દીકરા માટે પેપર બનાવ્યા છે. જો મસ્ત કડક કડક પેપર બનાવી દીધા છે. જો આ આવડું આ મસ્ત છે. મારે સામું જો પેલા. આલે આ કડક પેપર છે દીકુ. જો.
સારું ચલો, પેપર બનાવ્યા છે, મસ્ત ક્રિસ્પી ને કડક બન્યા છે, તો ખાઈ લઈએ અમે. અને શ્રીનાને પણ હું ખવડાવી દઉં. કે શ્રીનો ભાઈ દીકુ યમ્મી એમ કેતો આપું. હવે અત્યારે હું અને શ્રીના બંને આવી ગયા છીએ નીચે. તે જોવા ગઈ, શ્રીનાને છે ને ખૂબ જ મજા આવી ગઈ છે, પણ અહીંયા છે ને છોકરા ક્રિકેટ રમે છે ને એમાં શ્રીના છે ને ક્રિકેટ છોકરાઓને રમવા નથી દેતી. છોકરાઓ મને વાર વારે શ્રીનાને મારી પાસે લાવી આવીને મૂકી જાય છે. કા હે જતન, હું રમો છો? ક્રિકેટ રમો છો? તો મારી શ્રીના કેમ તમને રમવા નથી દેતી? તો વાર વાર મારી પાસે આવીને મૂકી જાવ છો તમે. એ નડે છે? શું કરે છે? જો પાછી એવી તો એ નાની છે, એ તો આવે જ ને. આમ જો, એને હવે ચેર લઈ લીધી, ચેર. આમ જો, છોકરા રમે ને શ્રીના જોવો. હો હો, મારા દીકરાને રમવા નથી દેતા. રેમ જા, વાગી જાય બોલ બટા. જો જો, આ ભાઈ રમે, જો બોલ પકડે છે. જો એ છોકરા રમે ને આપણે ન જવાય, વાગી જાય આપણને. જાતી નહીં. તે તમે ચાર જ કેમ છો આજે? બીજા વહી ગયા? ઠીક. જો માશ્રી, જો માશ્રીના પાછી આવી ગઈ છું હો. એ તો અરે વાહ, મારી ભાણકી આવી. તું હતો ને આવ્યો રમવા? હે મડ રમવા હાલો. આમ જો રુદા આવી, રુદા જ, રુદ્ર આવી, ગાડી આવી. હા હો. ચાલો હવે હું છોકરાઓને લઈને નીચે આવી છું, તો ઘડીક અમે બેસીએ અને છોકરાઓ રમે ને શ્રીનાને પણ મજા જ આવી જાય. અને હવે તો રુદ્રાય આવી ગઈ છે એટલે શ્રીનાને વધારે પડતી થોડીક મજા આવી જાય. કા રુદ્રા? હાલો આપણે ઓલા હિંચકે જઈને બેસીએ, હિંચકો ખાલી છે. ચાલો શ્રીનુ, એ ગાડી મામાની નથી, હાલ હાલો. અત્યારે છે ને શ્રીનાને મસ્ત મજાની હિંચકે હિંચકવાની મજા જ પડી ગઈ છે. મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી શ્રીના, ત્યાં સુધી બાય.